મારું ઠેકાણું ક્યાં? આજે પાટણના કિન્નર સમાજને એરો ડર સતાવી રહ્યો છે. આ ગુલશનનગર વિસ્તાર છે જ્યાં પચીસ જેટલા કિન્નર અહીંયા રહેતા હતા. અમે મકાન આપને બતાવીએ કે આ જે મકાન છે એ નાનકડા મકાનમાં પચીસ જેટલા કિન્નરો અહીંયા રહેતા હતા. ત્યારબાદ દસ વર્ષ પહેલાં બીજા અન્ય મકાનમાં શિફ્ટ થયા છે. કઈ પરિસ્થિતિમાં ત્યાં રહી રહ્યા છે? કારણ કે જે કિન્નર સમાજ છે તેને નહીં કોઈ નોકરી આપતું, નહીં કોઈ મકાન રહેવા માટે સારા વિસ્તારમાં તેમને મળતું. હાલ એ કઈ પરિસ્થિતિમાં રહી રહ્યા છે? તેમને કલેક્ટર જોડે પણ માંગ કરી છે કે અમને એક મકાન આપો, તેથી અમે અહીંયા અમારું અખાડો બનાવીએ અને અમારા તમામ જે કિન્નર સમાજના લોકો છે અમે એકસાથે વસવાટ કરી શકીએ. તો જોઈએ કઈ રીતે કિન્નર સમાજ વસવાટ કરી રહ્યો છે અને કઈ પરિસ્થિતિમાં રહી રહ્યા છે, જોઈએ આ અહેવાલમાં. ગુલશનનગર વિસ્તારમાં આ મકાન આવેલું છે જ્યાં પચીસ જેટલા કિન્નરો આ નાનકડા મકાનમાં વસવાટ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે કઈ પરિસ્થિતિમાં અહીંયા રહેતા હોય છે. હાલ પંદર જેટલા પાટણના જે કિન્નર છે એ હાલ અહીંયા મોજૂદ છે. બાકીના જે કિન્નરો છે તે કોઈ બહાર ગામ ગયેલા છે. તેથી હજુ બી તમે જોઈ શકો છો કે પંદરની સંખ્યામાં પણ કેટલી ભીડ અહીંયા નાનકડા મકાનમાં દેખાય છે. ફક્ત એક અંદરની બાજુ એક રસોડું છે અને એક નાનકડું રૂમ છે, છતાંય આ પરિવાર વર્ષોથી એક નાનકડા મકાનમાં વસવાટ કરી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે પરિસ્થિતિ છે, કારણ કે જે અત્યારના લોકો છે, મોટા મોટા મકાન પણ લોકોને નાના પડતા હોય છે, જ્યારે આ નાના મકાનમાં પંદર જેટલા કિન્નરો રહે છે એ કઈ પરિસ્થિતિમાં રહે છે તમે વિચારી શકો છો. આપણે ચર્ચા પણ કરશું તેમની સાથે કે કઈ પરિસ્થિતિમાં રહે છે અને કઈ છે તેમની માંગો. અમારી સાથે માસી બેઠા છે કે જે વર્ષોથી આ મકાનમાં રહે છે અને તમામ લોકોને એકસાથે રહેવાની સલાહ પણ આપે છે અને તેમને લઈને વર્ષોથી ચાલે છે. શું નામ તમારું?
અલકા માસી.
માસી, વર્ષોથી આ મકાનમાં તમે રહો છો, કઈ પરિસ્થિતિમાં રહો છો?
આ પરિસ્થિતિ એટલે અમે આ મકાનમાં રહીએ છીએ. આટલો મારો પરિવાર છે, મારા ચેલા, મારા પોતરા છે, એને લઈ અને આટલા મકાનમાં હું સવરાટ કરું છું અને આટલા મકાનમાં રહી અને મારો હમાવ કરું છું. બરાબર, અંકળાશ ઘણી પડે છે, પણ એ છતાં અમે રહીએ છીએ. પણ અમારે સરકારને એટલી વિનંતી છે કલેક્ટર સાહેબને કે અમને ચોક જમીન આપો તો અમારા આટલા માણસોનો રેવરાટ થાય અને અમે કોઈ સુખીથી રહી શકીએ. અમે અમારે બહુ હંકડાશ્વર બહુ તકલીફ પડે છે. ખૂબ ખૂબ આભાર તમારો. અમારું આટલું કામ કરશો તો તમારો ખૂબ આભાર છે. અમે સરકારને ખૂબ દુઆ બોલશો.
પછી તમે પણ વર્ષોથી અહીંયા પાટણમાં રહો છો, શું લાગે તકલીફ શું પડતી હોય છે રહેવા માટે?
અમારે વર્ષોથી અહીંયા રહીએ છીએ. આવડા નાનકડા ઘરમાં ખૂબ તકલીફ પડે છે. આટલા બધા માણસો બેસવું, ઉઠવું, ખાવું, પીવું, ઊંઘવું, બધી ખૂબ તકલીફ પડે છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે અમને ચોક જગ્યા આપો સારી, તો અમે અહીંયા મકાન બનાવીએ, માતાજીનું મંદિર બનાવીએ, સારી રીતે રહી શકીએ. એવો અમારો ખૂબ ખૂબ સરકારને તમને બધાને અમારો આભાર. જય માતા.
બિલકુલ, કિન્નર એક એવો સમાજ છે, તેને સારી સોસાયટીમાં લોકો ન તો કોઈ મકાન આપવા તૈયાર છે, ન કોઈ સારી નોકરી આપવા તૈયાર છે. છતાંય કોઈ સારા પ્રસંગમાં લોકો કિન્નર સમાજને કોઈ ભેટ આપતા હોય છે, તેના કારણે તે પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. તેમને મદદ કરનાર કોણ છે તે પણ અમને તમને બતાવીએ. અમારી સાથે દેવજીભાઈ પરમાર છે, જે કિન્નર સમાજના વારે આવ્યા છે, તેમને મદદ કરી રહ્યા છે. સરકારમાં રજૂઆત માટે પણ તેમને તેમ સાથે રહ્યા છે. દેવજીભાઈ, એ કિન્નર સમાજની કોઈ મદદ કરવા આવતું નથી, તમે મદદ કરવા આવ્યા છો. કઈ પરિસ્થિતિમાં જીવે છે તમે જાણો છો, શું કહેશો?
કિન્નર સમાજને હું ઘણા વર્ષોથી ઓળખું છું. આ સમાજ એ અન્ય સમાજની પાસેથી ઉઘરાણું કરીને જીવન જીવતા હોય છે અને એમને અત્યારે જ્યારે પણ કોઈ અનાજ પાકે ત્યારે ખેતરોમાં જાય અને ખેડૂતો એમને ઘઉં અનાજ આપે, એની ઉપર જીવન નિર્વાહ ચલાવતા હોય છે. કોઈ સારો ભલો પ્રસંગ હોય તો ત્યાં જઈને એમને આશીર્વાદ આપીને જે કંઈ મળે એમાં સંતોષ માનતા હોય છે. આ સમાજને રહેણાંક વિસ્તારમાં રહેવા માટેનું કોઈ મકાન આપવા લગભગ તૈયાર હોતું નથી અને એટલા માટે એમને પોતાનો જો જુદો અખાડો હોય, કિન્નરો સમૂહમાં રહેતા હોય છે, એમની ધાર્મિક ભાવના પણ એવી હોય છે કે માતાજીની પૂજા અર્ચના કરવાની, બહુચરાજીની પૂજા અર્ચના કરવાની અને સાથે રહીને સેવા કરવાની, સમાજની સેવા પણ કરે અને પોતાના પરિવાર, આ એમનો પરિવાર છે અને પરિવારની પણ એ સાથે રાખીને જીવન નિર્વાહ ચાલે છે. અમે પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર અપાવ્યું છે અને એમાં પણ અમે આ રજૂઆત કરી છે કે અમને ક્યાંક એવી જગ્યા આપો કે જગ્યામાં અમે સમૂહમાં રહી શકીએ, મકાન બનાવીને રહી શકીએ. અને બીજી એક અગત્યની વાત છે કે અમારો કુદરતી દેહ વિલન થાય તો અમારે ક્યાં જવું? અમે કોઈ પણ અમારી પાસે એવો સ્મશાન નથી, સ્મશાન નથી કે અમને કોઈ સ્મશાનમાં અગ્નિદાહ દેવા દે. તો અમને જો આ જગ્યા આપવામાં આવે તો એ જગ્યામાં અમારી સમાધિ પણ અમે કરી શકીએ, અમારું જીવન નિર્વાહ પણ કરી શકીએ અને અમે સમાજથી અલિપ્ત છીએ એવું દેખાય નહીં. એટલા માટે અમે આ રજૂઆત કિન્નરો વતી કરીએ છીએ. અમે આ અપેક્ષા રાખી સરકાર પાસે અને આપના માધ્યમથી આ વસ્તુ જો બને અને જે જગ્યા બતાવી છે એ ખાંચા પડતી જગ્યા છે અને એ જગ્યા સરકારી પડતર છે, એ મળે તો એમને સારું સુંદર પોતાનું આયોજન કરી શકે.
બિલકુલ, આજે દેવજીભાઈ આ સમાજને વારે આવ્યા છે. સરકાર પાસે પણ તેમને સાથે રાખી માગણી કરી છે કે તેમના માટે કોઈ મકાન મળી રહે અથવા કોઈ જમીન મળી રહે તો એક અખાડો બનાવી શકે અને તમામ પૂજા અર્ચના અને તમામ વિધિ વિધાનનું કામ ત્યાં અખાડામાં થઈ શકે, તેના માટે હાલ પ્રયત્નો કરાય કરાઈ રહ્યા છે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, gujarat Tak, Patan.